શિનોર તાલુકાના તરવાથી વેમારને જોડતા રોડની કામગીરીમાં ભ્રષ્ટાચાર થયા હોવાનો તરવા વેમારના ગ્રામજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો. શિનોર તાલુકાના તરવાથી વેમાર જોડતો જે રોડ નવો બનાવવામાં આવ્યો છે તેમાં ટોટલ ભ્રષ્ટાચાર જોવા મળ્યો છે. હાલ 3થી 4 મહિના પહેલા નવો રોડ બનાવવામાં આવ્યો હતો. સાઈડના શોલ્ડર પણ કર્યું નથી, તિરાડો દેખાય છે અને દબાણ થઈને ખાડા પડી ગયા છે. સાઈડમાં જાડી ઝાકડા સાફ સફાઈ કરાવ્યા વગર તાત્કાલિક 1થી 1.5 દિવસમાં આ રોડનું કામ પૂર્ણ કરેલ છે અને માટીથી સાઈડો પણ પૂરી પૂર્વમાં આવી નથી. 1 ઇંચ મટીરિયલ પણ પાથર્યું નથી. ડામર હલકી ગુણવત્તાવાળું મટીરિયલ વાપર્યું હોવાનો ગ્રામજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. આ ટોટલ કામમાં ભ્રષ્ટાચાર નજરે જોવા મળ્યો છે અને ટોટલ મટીરિયલ હલકી ઘણું ગુણવત્તાવાળું હોવાથી હાથથી પણ પોપડા તૂટી જાય છે તેવો ગ્રામજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. કોઈ જાતનું કિલોમીટર પિલ્લર કે કોઈ બોર્ડ દિશા સૂચક પણ નથી મૂકવામાં આવ્યો. વાહન ચાલકો કે ગ્રામજનોનું જવું હોય તો કયા માર્ગે જાય તે પણ સમજણ પડતી નથી. ગ્રામજનોની એવી માંગ છે કે સત્વરે આ રોડનું કામ સંતોષકારક થાય તેવી માંગ કરી રહ્યા છે. રિપોર્ટર સંજય ખત્રી, શિનોર.
શું નામ છે તમારું?
પટેલ બ્રિજલભાઈ ચંદ્રકાંત, ગામ મારું તરવા અને તરવાથી વેમાને જોડતો જે રસ્તો બનાવેલ છે એમને એ 3-4 મહિના થયા છે હજુ અને ભ્રષ્ટાચારમય દેખાઈ રહ્યો છે, કેમ કે પોપડા બી ઉખડી ગયા છે, કાદો છે નીચે, સાઈડ સોલ્ડરિંગ પૂર્યા નથી, બાઇકોના સ્ટેન્ડ બી ગરકી જાય છે. આ જુઓ નીચે, આ જુઓ, આ માટી છે નીચે એકલી, કાદો છે કાદો, આ માટી, આ જુઓ.
આ કયા પ્રકારનો ડામર?
આ કયા પ્રકારનો ડામર વાપરે એમને ખબર પડતી નથી. હજુ 4 મહિના બી નથી ત્યાં રોડને.